જય શ્રી કૃષ્ણ મિત્રો, આપની YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજે આપણે સાંભળીશું અખંડ સૌભાગ્ય દેનાર, સંતાન સુખ દેનાર અષાઢ માસના વદ પક્ષની તેરસથી લઈને અમાવસ્યા સુધી ચાલતું ત્રણ દિવસનું વ્રત એટલે એ માતા એવરતમાં જીવરતમાં ની વ્રતની કથા। જો તમે પણ માતા એવરત, માતા જીવરત, માં જયા, માં વિજયાની કૃપા મેળવવા માંગતા હો તો વિડીયોને પહેલા લાઈક કરો અને કોમેન્ટમાં જય માતાજી અવશ્ય લખો। આ વ્રત પરણેલી બહેનો કરી શકે છે। આ વ્રત કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે, સૌભાગ્યની રક્ષા પ્રાપ્ત થાય છે, સંતાન ન હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે અને જેઓને સંતાન છે તેની રક્ષા થાય છે। આ એવરેત જેવરત વ્રતમાં સવારે વહેલા ઉઠીને નાઈ ધોઈને એ એવરત જીવરત માં જયામાં વિજયામાં આ ચાર દેવીઓનું પૂજન કરાય છે, ઉપવાસ કરવામાં આવે છે। વ્રત દરમિયાન ફળ ફળાદી, ચા, કોફી પણ લઈ શકાય છે। રાત્રિએ જાગરણ કરવાનું હોય છે। આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે, ત્યારબાદ ઉજવણી કરવાની હોય છે। કહેવાય છે કે આ વ્રત કરવાથી જે બહેનો આ વ્રત કરે છે તેની ઉપર માંગ એવરત, માંગ જીવરત, જયામાં અને વિજયામાં ના આશીર્વાદ પ્રાપ્ત થાય છે। સર્વ રીતે સુખ સૌભાગ્ય દેનાર આ એવરેત જેવરત વ્રત છે। આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ એવરત જીવરત વ્રત કથા। બોલો માતા એવરત જીવરતની જય, બોલો જયામાં વિજયામાની જય। એક નાનકડા ગામડામાં જ્યાં ખેતરોની હરિયાળી અને પવનની સુસવાટી એકબીજામાં ભળી જતા હતા, ત્યાં રહેતા હતા બ્રાહ્મણ દંપતી સંજય અને તેની પત્ની રાધા। આ બ્રાહ્મણ દંપતીનું જીવન સાદું પણ શ્રદ્ધાથી ભરેલું હતું। ગામના લોકો તેમના સ્વભાવની નમ્રતા અને ધર્મ પ્રત્યેની નિષ્ઠાને કારણે તેમને ખૂબ માન આપતા। સંજય દરરોજ સવારે ગામના પ્રાચીન શિવ મંદિરમાં જઈ મહાદેવની આરાધના કરતો। રાધા ઘરમાં નાનકડા દેવળમાં દીવો પ્રગટાવી દેવીની સ્તુતિ કરતી, પરંતુ આ શાંત જીવનમાં એક પ્રશ્ન ઝૂઝતો હતો જે તેમના હૃદયને દરરોજ કોરી ખાતો હતો। સંતાનની ઝંખના તેમને રોજ રાત્રે સુવા દેતી ન હતી। સંજય અને રાધાના લગ્નના ઘણા વર્ષો વીતી ગયા હતા, પણ તેમના ઘરનું આંગણું હજુ પણ બાળકના હાસ્યથી દૂર હતું। રાધા રાત્રે એકાંતમાં ચૂપચાપ આંસુ સારતી અને સંજય દરેક સવારે મંદિરમાં બેસી મહાદેવને પોતાના હૃદયની વ્યથા કહેતો। ગામના લોકો તેમની પીડા જોતા અને સમજાવતા, સંજયભાઈ ધીરજ રાખો, મહાદેવ બધું સારું કરશે। પરંતુ ધીરજનો પણ અંત આવે છે અને સંજયે નક્કી કર્યું કે હવે તે મહાદેવની ભક્તિમાં પોતાનું સર્વસ્વ સમર્પિત કરશે। એક શુભ દિવસે સંજયે ઘરે રાધાને કહ્યું, રાધા, હું મહાદેવના મંદિરમાં જઈને તપ કરવા માગું છું। મારી શ્રદ્ધા અને આરાધનાથી ભગવાન પ્રસન્ન થશે અને આપના જીવનમાં સંતાનનો પ્રકાશ ફેલાશે। રાધાની આંખોમાં આશાનું એક નાનકડું કિરણ ઝબૂક્યું। તેણે હાથ જોડીને કહ્યું, સ્વામી જાઓ, મારા આશીર્વાદ તમારી સાથે છે, હું ઘરે દેવીની પૂજા કરીશ।
સંજય મંદિરે પહોંચ્યો. તેણે શિવલિંગને બીલીપત્ર, ફૂલ અને દૂધથી સ્નાન કરાવ્યું. દિવસો વીતવા લાગ્યા. સંજયે ખાવા પીવાનું ઓછું કરી દિવસ રાત મહાદેવનું નામ જપવા લાગ્યો. એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, સાતમો દિવસ આવ્યો પણ મહાદેવ પ્રગટ થયા નહીં. સંજયનું શરીર થાક્યું હતું પણ તેનું મન હજુ અડગ હતું. તેના હૃદયમાં એક જ ઝંખના સંતાન સુખની હતી. સાતમા દિવસે જ્યારે સંજય મંદિરના એક ખૂણામાં બેસી જપ કરતો હતો ત્યાં એક દેવી પૂજક આવ્યો. તેના હાથમાં એક નાનકડું બકરીનું બચ્ચું હતું જે ભયથી ધ્રુજી રહ્યું હતું. દેવી પૂજકે મંદિરમાં માં પ્રવેશતા જ મોટેથી બૂમ પાડી, જય ભોળા શંભુ, અને તેના હાથમાં રહેલી છરી બકરીના બચ્ચાની ગરદન પર ફરી. સંજય આ દ્રશ્ય જોઈ ચોંકી ગયો. તેનું હૃદય ધ્રુજવા લાગ્યું. બચ્ચાની નિર્દોષ આંખો અને તેની ચીસો તેના કાનમાં ગુંજી રહી હતી. તે જ ક્ષણે મંદિરમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો. મહાદેવ પ્રગટ થયા. તેમનો શાંત અને ગંભીર ચહેરો દેવીપૂજક તરફ ફર્યો અને કહ્યું, તારી શું ઈચ્છા છે? મહાદેવનો અવાજ ગુંજી ઉઠ્યો. દેવીપૂજકે હાથ જોડીને કહ્યું, હે ભગવાન, મને ચાર રૂપાળા પુત્રોનું વરદાન આપો. મહાદેવે હસીને કહ્યું, તારી ઈચ્છા પૂર્ણ થશે. દેવી પૂજક આનંદથી નાચવા લાગ્યો અને મંદિરમાંથી બહાર નીકળી ગયો. સંજય આ બધું જોઈને આશ્ચર્યને દુઃખના સમુદ્રમાં ડૂબી ગયો. તેનું મન બળવા લાગ્યું, હે ભગવાન, આ કેવો ન્યાય? હું સાત દિવસથી તમારી આરાધનામાં લીન છું, ભૂખ્યો તરસ્યો તપ કરું છું અને મને કંઈ ન મળ્યું. અને આ દેવી પૂજકે હિંસા કરી નિર્દોષ જીવની હત્યા કરી અને તેને ઝટપટ વરદાન મળી ગયું. તેના હૃદયમાં રોષની આગ ભભૂકી ઉઠી. તેની આંખોમાં આંસુ અને મનમાં નિરાશા ભરાઈ ગઈ. સંજયે નિર્ણય કર્યો કે આવો અન્યાય તે સહન નહીં કરે. તે મંદિરના એક ખૂણામાં ગયો અને રડતા રડતા બોલ્યું, હે મહાદેવ, જો તમારો ન્યાય આવો છે તો મારા જીવનનું શું મૂલ્ય? હું મારું જીવન સમાપ્ત કરી દઈશ. તે પોતાનું જીવન ત્યજવા તૈયાર થયો. તે જ ક્ષણે મંદિરમાં ફરી એકવાર દિવ્ય પ્રકાશ ફેલાયો અને ત્રિશૂળધારી મહાદેવ પ્રગટ થયા. મંદિરમાં આપોઆપ ઘંટડી વાગવા લાગી. મંદિરના બધા દીવા આપોઆપ સળગવા લાગ્યા. ચારે બાજુ વાતાવરણ ભક્તિમય બની ગયું. મહાદેવનો ચહેરો શાંત પણ ગંભીર હતો. તેમણે કહ્યું, સંજય, તને શું દુઃખ છે? સંજયે હાથ જોડીને આંસુઓથી ભરેલી આંખે કહ્યું, હે ભગવાન, મેં સાત દિવસ સુધી તમારી આરાધના કરી પણ મને કંઈ ન મળ્યું. અને આ દેવી પૂજકે હિંસા કરી અને તેને ચાર પુત્રોનું વરદાન મળી ગયું. આ કેવો ન્યાય? મહાદેવે હળવું હાસ્ય કર્યું અને મંદિરની બહાર પડેલા કચરાના ઢગલા ઉપર ઈશારો કર્યો, જો સંજય, આ ઢગલામાં કેટલા કીડા ખદબદે છે. દેવી પૂજકનું જીવન આવું જ થશે, અસંખ્ય પણ અર્થહીન. પરંતુ તું ધીરજ રાખ, તને એક પુત્ર થશે, તેને સારી રીતે ઉછેરજે, ભણાવજે, પણ તેના લગ્ન ના કરાવતો. સંજયના હૃદયમાં આશાનો દીવો પ્રગટ્યો. તે મહાદેવને પ્રણામ કરી ઘરે પાછો ફર્યો. રાધાને આ વાત કરી તો તેની આંખોમાં આનંદના આંસુ ઝળકી ઉઠ્યા અને કહ્યું, સંજય, મહાદેવે આપની પ્રાર્થના સાંભળી, આપનું ઘર હવે હાસ્યથી ગુંજશે. બંનેએ મહાદેવ અને દેવીની પૂજા કરી અને નવા જીવનની રાહ જોવા લાગ્યા. સમય વહેતો ગયો. રાધાને સારા દિવસો શરૂ થયા. ગામની સ્ત્રીઓ તેની સંભાળ લેવા આવવા લાગી. દસમા મહિનાના અંતે રાધાએ એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો. સંજય અને રાધાએ તેનું નામ શ્યામ રાખ્યું. શ્યામનો ચહેરો ચંદ્ર જેવો તેજસ્વી હતો અને તેની આંખોમાં એક અજાણ્યું આકર્ષણ હતું. ગામના લોકો આનંદમાં ઝૂમી ઉઠ્યા. સંજય અને રાધાએ શ્યામને હૃદયથી ઉછેર્યો, તેને પાઠશાળામાં ભણાવ્યું, જ્યાં શ્યામ ઝડપથી શીખવા લાગ્યો. ગુરુજનો તેની બુદ્ધિ અને નમ્ર સ્વભાવના વખાણ કરતા. જેમ જેમ શ્યામ મોટો થતો ગયો, તેનો રૂપાળો ચહેરો અને સૌમ્ય વ્યક્તિત્વ એ ગામના લોકોનું દિલ જીતી લીધું. સંજય અને રાધાને શ્યામ પર ગર્વ હતો. શ્યામ હવે લગ્નની ઉંમરે પહોંચ્યો, તેથી તેમના હૃદયમાં શ્યામના લગ્નની એક નવી ચિંતા જન્મી. બાજુના ગામમાં એક રૂપાળી કન્યા નામે લક્ષ્મીને શ્યામ માટે સંજય અને રાધાએ પસંદ કરી. લક્ષ્મીના પરિવારે પણ શ્યામને પસંદ કર્યો અને સંજય અને રાધા આનંદમાં માંગ ડૂબી ગયા. તેઓ એટલા આનંદમાં ડૂબી ગયા કે તેમણે મહાદેવના વચનને ભૂલી ગયા અને શ્યામ અને લક્ષ્મીના લગ્નનો શુભ દિવસ નક્કી કર્યો. ગામમાં ઉત્સવનો માહોલ હતો. સંજયે મોટી જાનની તૈયારી કરી. ઢોલ નગારાની ગુંજમાં શ્યામ વરરાજા બની નીકળ્યો. રાધા અને ગામના લોકો નાચતા ગાતા જાનમાં જોડાયા. શ્યામ અને લક્ષ્મીના લગ્ન ધૂમધામથી થયા, પણ ભાગ્યને કંઈક બીજું જ મંજૂર હતું. લગ્નની જાન કન્યાને લઈને પાછી ફરતી હતી. રસ્તામાં અચાનક આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. પવનનો ઝપાટો એટલો જોરદાર હતો કે ઝાડની ડાળીઓ નમી ગઈ. મુશળધાર વરસાદ તૂટી પડ્યો. જાન અટકી ગઈ. બધા એક ઘટાદાર ઝાડ નીચે આશ્રય લેવા દોડ્યા. શ્યામ અને લક્ષ્મી પણ ઝાડની નીચે પહોંચ્યા, પણ તે જ ક્ષણે શ્યામના પગે કંઈક કરડ્યું. તે ચીસ પાડી ઉઠ્યો, "ઓ માડી, મને કંઈક ડંખ્યું." સંજય અને અન્ય લોકો દોડી આવ્યા. વીજળીના પ્રકાશમાં તેમણે જોયું, એક કાળો નાગ સડસડાટ ઝાડીમાં સરકી ગયો. શ્યામનો ચહેરો પીડાથી વિકૃત થઈ ગયો હતો, તો તેના હાથ ધ્રૂજતા હતા અને તે એકદમ ઢળી પડ્યો. લક્ષ્મીએ ચીસ પાડી, "શ્યામ, ઉઠો." તેના આંસુ વરસાદના ટીપા સાથે ભળી ગયા. સંજયે શ્યામને હલાવ્યો, પણ તેના શરીરમાં હવે હલનચલન ન હતી, જેને તેનું કામ કરી દીધું હતું. સંજયનું હૃદય ફાટી ગયું. તે રડતા રડતા બોલ્યું, "હે મહાદેવ, આ કેવું દુઃખ આપ્યું? મેં તમારું વચન ભૂલીને ભૂલ કરી, પણ આટલી મોટી સજા." રાધા દોડી આવી. શ્યામનો નિર્જીવ દેહ જોઈ તેના મોંમાંથી ચીસ નીકળી, "મારો દીકરો, મારો શ્યામ." તે શ્યામના શરીર પર ઢળી પડી અને તેના આંસુઓએ શ્યામનો ચહેરો ભીંજવી દીધો. લક્ષ્મીની શબ્દ થઈ ગઈ. તેના હૃદય પર જાણે આભ તૂટી પડ્યું હતું. ગામના લોકોએ શ્યામની સારવાર કરવાનો પ્રયાસ કર્યો, પણ ઝેર શરીરમાં ઊંડે સુધી ફેલાઈ ગયું હતું. શ્યામે અંતિમ શ્વાસ લીધો અને જાનનો આનંદ હવે શોકમાં ફેરવાઈ ગયો. વરસાદ હજુ ધોધમાર વરસી રહ્યો હતો. અગ્નિસંસ્કાર માટે પરિસ્થિતિ અનુકૂળ ન હતી. ગામના લોકોએ વિચાર્યું, ગામ નજીક છે, સવારે આવીને અગ્નિદાહ કરીશું. બધા ગામ તરફ રવાના થયા, પણ લક્ષ્મી ત્યાંથી હલી નહીં. તે શ્યામનો માથું ખોળામાં રાખી આંસુ વહાવતી બેસી રહી. તેના હૃદયમાં એક જ વિચાર હતો, શ્યામને પાછો લાવો. વરસાદના ધોધમાર ટીપા ઝાડના પાંદડા પર પડતા હતા અને લક્ષ્મી શ્યામનું નિર્જીવ માથું ખોળામાં રાખી એકલી બેસી રહી હતી. તેના આંખોમાંથી વહેતા આંસુ વરસાદના પાણી સાથે ભળી જતા હતા. આસપાસની ગાઢ અંધારી રાતમાં હિંસક પ્રાણીઓની ત્રાળ સંભળાતી હતી.
પણ લક્ષ્મીના હૃદયમાં ભયનો લેશ માત્ર પણ સ્થાન ન હતો. તેનું એકમાત્ર ધ્યેય હતું શ્યામને પાછો લાવવો. તેના હાથ શ્યામના ઠંડા ચહેરા પર ફરતા હતા અને તેના મનમાં એક જ વિચાર ગુંજતો હતો, હે માતાજી, તમે મારી પ્રાર્થના સાંભળો, મારો ચૂડી ચાંદલો બચાવો. વીજળીના ઝબકારામાં લક્ષ્મીએ દૂર એક ઝાંખો પ્રકાશ જોયો. તેની નજર એક નાનકડા મંદિર તરફ ગઈ જે ઝાડીઓની વચ્ચે ઊભું હતું. તેને એક આશાનું કિરણ દેખાયું. તેણે શ્યામના દેહને ઉપાડવાનો પ્રયાસ કર્યો, પણ તેનું શરીર નબળું હતું. નિરાશ ન થતા તેણે પોતાની શાલની મદદથી શ્યામના શરીરને ખેંચીને મંદિરમાં અંદર સુધી લઈ ગઈ. મંદિરના દરવાજા ખુલ્લા હતા, પણ લક્ષ્મીએ તેને સાંકળવાળે બંધ કરી દીધો જેથી કોઈ હિંસક પ્રાણી અંદર ન આવે. મંદિરમાં એક ઝાંખો દીવો પ્રગટતો હતો અને તેના પ્રકાશમાં ચાર દેવીઓ એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં અને વિજયામાંની મૂર્તિઓ ઝળકી રહી હતી. મધરાતનો સમય હતો. લક્ષ્મી શ્યામનું માથું ખોળામાં રાખી આંસુ વહાવતી બેઠી હતી અને ચારેય માતાને પ્રાર્થના કરી રહી હતી. અચાનક મંદિરમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો. એવ્રતમાં પ્રગટ થયા. તેમનો ચહેરો તેજસ્વી હતો પણ રોષથી ભરેલો હતો. તેમનો અવાજ ગુંજી ઉઠ્યો, કોણ છે મારા થાનકમાં? ઝટ દરવાજો ખોલ, નહીં તો તને બાળીને ભસ્મ કરી દઈશ. લક્ષ્મીનું હૃદય ધ્રુજી ઉઠ્યું, પણ તે ડરી નહીં. તેણે ધ્રુજતા હાથે દરવાજો ખોલ્યો અને એવ્રતમાં માના ચરણોમાં ઝૂકી ગઈ. હે માતાજી, મને ક્ષમા કરો. લક્ષ્મીએ રડતા રડતા કહ્યું, હું એક દુખિયારી સ્ત્રી છું. મારા લગ્નને હજુ એક દિવસ પણ નથી થયા અને મારા પતિને નાગે ડંખ માર્યો. હું તેમના મૃતદેહને સાચવવા અહીં આવી છું. હે માં, તમે મારા પતિને જીવતા કરો જેથી મારો ચૂડી ચાંદલો અખંડ રહે. એવ્રતમાંનો રોષ ઓછો થયો. તેમણે શ્યામના નિર્જીવ દેહ તરફ જોયું અને બોલ્યા, લક્ષ્મી, જો તું મારું વચન માનીશ તો હું તારા પતિને જીવતો કરીશ. લક્ષ્મીએ તરત જ હાથ જોડીને કહ્યું, હે માં, તમે જે કહેશો તે હું કરીશ, બસ મારા શ્યામને જીવતા કરો. એવ્રતમાને શ્યામના દેહ તરફ નજર નાખી અને તેમની દ્રષ્ટિ એક દિવ્ય શક્તિથી ભરાઈ ગઈ, પરંતુ અચાનક તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. લક્ષ્મી આશ્ચર્યમાં પડી ગઈ. તેણે શ્યામના શરીર તરફ જોયું, પણ હજુ તેમાં ચેતન આવ્યું ન હતું. તે ફરીથી રડવા લાગી, પણ તેની શ્રદ્ધા અડગ હતી. તે ફરી પ્રાર્થના કરવા લાગી. બીજા પહોરે મંદિરમાં ફરી એક દિવ્ય પ્રકાશ ઝબૂક્યો. તે સમયે જીવરતમાં પધાર્યા. તેમનો ચહેરો કરુણા અને શક્તિથી ભરેલો હતો. કોણ છે મારા થાનકમાં? તેમનો અવાજ ગુંજ્યો, ઝટ દરવાજો ખોલ, નહીં તો બળીને ખાખ થઈ જઈશ. લક્ષ્મીએ ફરી દરવાજો ખોલ્યો અને જીવરતમાંના ચરણોમાં ઝૂકી તેણે પોતાની વ્યથા કહી, હે માં, મારા પતિને નાગે ડંખ્યો છે. હું તેમને જીવતા કરવા માટે તમારી શરણે આવી છું. કૃપા કરી મારા સૌભાગ્યને બચાવો. જીવરતમાએ લક્ષ્મીની શ્રદ્ધા જોઈ તેમણે કહ્યું, જો તું મારું વચન માને તો હું તારા પતિને જીવતો કરીશ. લક્ષ્મીએ આંસુ સાથે હા પાડી. જીવરત માંગ શ્યામના દેહ તરફ એક દ્રષ્ટિ નાખી અને પછી તેઓ પણ અંતર્ધ્યાન થઈ ગયા. લક્ષ્મીનું હૃદય ડૂબવા લાગ્યું. શ્યામ હજુ નિર્જીવ હતો. તે ફરીથી રડવા લાગી, પણ એની શ્રદ્ધા હજુ પણ ટકી રહી. તેણે રડતા રડતા પ્રાર્થના ચાલુ રાખી. ત્રીજા પહોરે મંદિરમાં ફરી પ્રકાશ ફેલાયો. જયામાં પધાર્યા. તેમનો ચહેરો દયાથી ભરેલો હતો.
કોણ છે મારા થાનકમાં? ઝટ દરવાજો ખોલ. લક્ષ્મીએ દરવાજો ખોલ્યો અને જયામાને નમન કર્યું. તેણે પોતાની આખી વાત કહી, હે માં, મારા પતિને જીવતા કરો, હું તમારું ગમે તે વચન પાડીશ. જયામાએ શ્યામના દેહ તરફ જોયું અને બોલ્યા, તારી શ્રદ્ધા અડગ છે, જો તું મારું વચન માને તો હું તારા પતિને જીવતો કરીશ. લક્ષ્મીએ હા પાડી, પણ જયામાએ કંઈ વચન આપ્યા વિના અંતર્ધ્યાન થઈ ગયા. શ્યામના શરીરમાં હજુ ચેતન આવ્યું ન હતું. લક્ષ્મીનું હૃદય હવે નિરાશાથી ભરાવા લાગ્યું, પણ તે હજુ પણ હાર માનવા તૈયાર ન હતી. ચોથા પહોરે જ્યારે રાતનો અંધકાર ગાઢ બની ગયો હતો, મંદિરમાં એક અદ્ભુત પ્રકાશ ફેલાયો. વિજયામાં પધાર્યા. તેમનો ચહેરો શાંત અને કરુણામય હતો. લક્ષ્મી તેમને નમન કરી આંસુઓથી ભરેલી આંખોએ કહ્યું, હે માં, તમે મારી આખરી આશા છો, મારા પતિને જીવતા કરો, હું તમારું ગમે તે વચન પાડીશ. વિજયામાએ લક્ષ્મીની શ્રદ્ધા અને દૃઢ નિશ્ચય જોયો. તેમને હાથમાંથી એક જળની અંજલિ લીધી અને શ્યામના દેહ પર છાંટી. તે જ ક્ષણે શ્યામના શરીરમાં હલચલ થઈ. તેની આંખો ધીમે ધીમે ખુલી અને તેણે લક્ષ્મી તરફ જોઈ. લક્ષ્મી તેનો અવાજ નબળો હતો પણ જીવંત હતો. લક્ષ્મીનું હૃદય આનંદથી ઝૂમી ઉઠ્યું. તેણે શ્યામને ગળે લગાવી લીધો અને તેના આંસુ હવે ખુશીના હતા. હે માં, તમે મારું ચૂડી ચાંદલો બચાવ્યું. તેણે વિજયામાને નમન કર્યું અને કહ્યું, હે માં, મારે શું વચન પાડવાનું છે? પરંતુ તે જ સમયે વિજયામાં આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. વરસાદ બંધ થઈ ગયો અને આકાશમાં ચાંદની ઝળકવા લાગી. લક્ષ્મીએ શ્યામને બધી વાત કરી. બંનેને ચાંદનીના પ્રકાશમાં મંદિરની બહાર બેસી એકબીજાનો હાથ પકડી દેવીમાના ગુણગાન કરવા લાગ્યા. સવારે જ્યારે ગામનો ગોવાળ મંદિરે દર્શન કરવા આવ્યો, તેણે શ્યામને જીવતો અને લક્ષ્મી સાથે હસતો રમતો જોયો. તે આશ્ચર્યથી દોડતો દોડતો સંજય પાસે ગયો અને બધી વાત કરી. સંજય અને રાધા હરખભેર મંદિરે દોડ્યા. તેણે શ્યામ અને લક્ષ્મીને બાજી રમતા જોયા. સંજયની આંખોમાં આનંદના આંસુ ઝળકી ઉઠ્યા. તે શ્યામને ગળે લગાવી રડવા લાગ્યા, મારો દીકરો, તું પાછો આવી ગયો. રાધાએ લક્ષ્મીને ગળે લગાડી, બેટા, તે ચમત્કાર કર્યો. સંજયે ગામના લોકોને બોલાવ્યા અને બધા શ્યામ અને લક્ષ્મીને ઘરે લઈ ગયા. ગામમાં ઉત્સવનો માહોલ ફેલાયો. એક વર્ષ વીતી ગયું. લક્ષ્મીએ એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો. ઘરમાં આનંદની લહેર ફેલાઈ, પણ તે રાત્રે એવ્રતમાં પ્રગટ થયા. તેણે લક્ષ્મીને કહ્યું, વહુ, તે દિવસે તે મારું વચન પાડવાનું વચન આપ્યું હતું, મને તારો પુત્ર જોઈએ. લક્ષ્મીનું હૃદય ધડકવા લાગ્યું, પણ તેણે શ્રદ્ધાથી પોતાનો પુત્ર એવ્રતમાને સોંપી દીધો. માં આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. સવારે રાધાએ ખાલી ઘોડિયું જોયું અને લક્ષ્મીને પૂછ્યું, વહુ, પુત્ર ક્યાં ગયો? લક્ષ્મી ચૂપ રહી. રાધાએ ગુસ્સે થઈ ગામમાં વાત ફેલાવી કે લક્ષ્મી ડાકણ છે. ગામના લોકો લક્ષ્મી પર શંકા કરવા લાગ્યા. દોઢ વર્ષ પછી લક્ષ્મીએ બીજા પુત્રને જન્મ આપ્યો. રાત્રે જીવરતમાં આવ્યા અને પુત્ર માંગ્યો. લક્ષ્મી પૂર્ણ શ્રદ્ધાથી પુત્ર આપ્યો. સવાર થતા રાધાએ ફરી ગાળો માંડી અને ગામમાં લક્ષ્મી વિરુદ્ધ વાતો ફેલાવી, પરંતુ લક્ષ્મીએ કંઈ પણ કહ્યું નહીં. ત્રીજી વખત લક્ષ્મીએ ત્રીજા પુત્રને જન્મ આપ્યો. રાધાએ આ વખતે સજાગ રહી, પણ જયામાએ પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખી ત્રીજા પુત્રને લઈ ગયા.
રાધાએ લક્ષ્મીને ફરી વગોવી. ચોથી વખત જ્યારે લક્ષ્મીએ પુત્રને જન્મ આપ્યો ત્યારે રાધાએ રાજાને બોલાવી ચોકી કરાવી, પણ વિજયા માએ બધાને ઊંઘમાં નાખી ચોથા પુત્રને લઈ ગયા. રાજા આશ્ચર્યમાં પડી ગયો અને લક્ષ્મી પર બધાની શંકા વધવા લાગી. આખું ગામ હવે લક્ષ્મીને ડાકણ કહેવા લાગ્યા. બધા ગામવાળા હવે તેની નજીક પણ આવતા ન હતા. પાંચમી વખત લક્ષ્મીએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે કોઈ માંગ આવ્યા નહીં. લક્ષ્મીએ ગોરની જમાડવાની ઈચ્છા રાધાને કહી, પણ રાધાએ નકારી દીધું. લક્ષ્મીએ એક શુભ દિવસે મંદિરમાં જઈ ચારે માંગની પૂજા કરી અને આમંત્રણ આપ્યું, હે માતાઓ, આજે સાંજે ગોરનીઓ થઈને મારા ઘરે જમવા આવો. લક્ષ્મીની ભક્તિ જોઈ સાંજે ચારે માંગ ગોરનીઓના વેશમાં પધાર્યા. લક્ષ્મીએ ભાવથી પીરસ્યું. જમતી વખતે લક્ષ્મીની પુત્રી રડવા લાગી. માંગે પૂછ્યું, આ છોકરી કેમ રડે છે? લક્ષ્મીએ કહ્યું, તેને રમાનાર ભાઈઓ નથી. ચારે માઓએ એકબીજા તરફ જોયું અને લક્ષ્મીને આશીર્વાદ આપ્યા અને તેમણે લક્ષ્મીને ચારે પુત્રો પાછા સોંપ્યા અને અંતર્ધ્યાન થઈ ગયા. સવારે રાધા અને સંજયે ચારે પુત્રોને જોયા. રાધા આશ્ચર્યથી બોલી, આ કેવો ચમત્કાર! લક્ષ્મીએ બધી હકીકત કહી. ગામમાં આ વાત ફેલાઈ અને લોકો લક્ષ્મીની શ્રદ્ધાના વખાણ કરવા લાગ્યા અને લક્ષ્મીના જય જયકાર કરવા લાગ્યા. સંજયે કહ્યું, લક્ષ્મી, તે આપનું ઘર બચાવ્યું. એવ્રતમાન, જીવ્રતમાન, જયામાન અને વિજયામાની કૃપાથી આપનું જીવન ધન્ય થયું. આ વ્રતની કથા શ્રદ્ધા, ધીરજ અને ભક્તિનો મહિમા ગાય છે. લક્ષ્મીની નિષ્ઠાએ મૃત્યુને પણ હરાવ્યું અને ચારે માની કૃપાએ તેના ઘરને આનંદથી ભરી દીધું. હે એવ્રતમાન, જીવ્રતમાન, જયામાન, વિજયામાન, તમે જેમ લક્ષ્મીને ફળ આપ્યું તેમ આ કથા વાંચનાર, સાંભળનાર અને શ્રદ્ધાથી વ્રત કરનાર સૌને ફળ આપજો. બોલો એવ્રત માતાની જય, જીવ્રત માતાની જય, જયા માતાની જય, વિજયા માતાની જય. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય એવ્રતમાન, જય જીવ્રતમાન, જય જયામાન અને જય વિજયામાન અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.